ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો, વડીલો, આપ સર્વને હું રમેશ સદારો ખ્રિસ્ત યેસુના નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આજના દિવસે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તેઓના પવિત્ર પુસ્તક બાઇબલ તેના વચનો જ્યારે વાંચવાના છીએ, તો એ વચનો વાંચવાને માટે પિતા પરમેશ્વરને વિનંતી કરીશું કે વચનો અમે સારી રીતે વાંચી શકીએ તેને માટે અમારી સહાયતા મદદ કરે. શ્રોતાજનને એ વચનો સમજવાને માટે પણ સહાયતા મદદ કરે. અને આજના દિવસનું જે બાઇબલ વાંચન આપણે કરવાના છીએ એ બાઇબલ વાંચન ગણનાનું પુસ્તક છે અને તેનો ચોત્રીસમો અધ્યાય છે, જેનું વાંચન આપણે કરવાના છીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક ગણના અને તેનો ચોત્રીસમો અધ્યાય. અને Jehovah એ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને આજ્ઞા કરીને કહે કે જ્યારે તમે કનાન દેશમાં પહોંચો, એટલે કે કનાન દેશ તેની સીમાઓ પ્રમાણે તમને વારસા તરીકે મળવાનો છે, ત્યારે તમારો દક્ષિણ ભાગ સીનના અરણ્યથી માંડીને આગળ અદોમની સીમાની લગોલગ થાય ને તમારી દક્ષિણ સીમા ખારા સમુદ્રના પૂર્વના છેડાથી શરૂ થાય અને એ તમારી સીમા વળીને આક્રાબીમના ઢોળાવ તરફ આવે ને ત્યાંથી તે સીન સુધી પહોંચે અને તેનો છેડો કાદેશ બાર્નિયાની દક્ષિણે આવે અને તે ત્યાંથી આગળ હસાર આદાર સુધી જાય ને આગળ આસમોન સુધી જાય અને તે સીમા આસમોનથી વળીને મિસરની નદી સુધી જાય ને તેનો છેડો સમુદ્ર સુધી પહોંચે અને મોટો સમુદ્ર તથા તેનો કાંઠો એ તમારી પશ્ચિમ સીમા થાય અને તમારી ઉત્તર સીમા આ પ્રમાણે થાય. એ સીમા તમારે મોટા સમુદ્રથી માંડીને હોર પર્વત સુધી આંકવી અને એ સીમા તમારે હોર પર્વતથી માંડીને હમાતના નાકા સુધી સુધી આંકવી અને તે સીમાનો છેડો સદાદ સુધી જાય અને ત્યાંથી આગળ સીમા જીફરોન સુધી પહોંચે ને તેનો છેડો હસાર એનાન સુધી પહોંચે. એ તમારી ઉત્તરની સીમા થાય. અને તમારી પૂર્વ સીમા તમારે હસાર એનાનથી તે સફામ સુધી આંકવી અને તે સીમા સફામથી નીચલી તરફ વળીને રીબલા સુધી આઈનની પૂર્વ દિશાએ જાય અને તે સીમા ત્યાંથી નીચાણ તરફ કિન્નેરેતના સમુદ્ર સુધી પૂર્વ તરફ પહોંચે અને તે સીમા ત્યાંથી ઉતરીને યર્દન સુધી જાય ને તેનો છેડો ખારા સમુદ્ર આગળ આવે. એ દેશ તેની ચારે તરફની સીમા પ્રમાણે તમારો થશે.
અને મૂસાએ ઇઝરાયેલી લોકોને આજ્ઞા આપીને કહ્યું, જે દેશનો વારસો તમે ચિઠ્ઠીઓ નાખીને વહેંચી લેશો ને જે નવ કુળોને તથા અડધા કુળને આપવાની Jehovah એ આજ્ઞા આપી છે તે આ છે. કેમ કે રૂબેન પુત્રોના કુળને તેઓના પિતૃઓના ઘર પ્રમાણે તથા ગાદ પુત્રોના કુળને તેઓના પિતૃઓના ઘર પ્રમાણે તેઓનો વારસો મળી ચૂક્યો છે, ને મન્નાસાના અડધા કુળને પણ મળી ચૂક્યો છે. આ આ બે કુળોને તથા અડધા કુળને તેઓનો વારસો યર્દન પાર યરીખો આગળ પૂર્વ તરફ એટલે ઉગમણી તરફ મળી ચૂક્યો છે. અને Jehovah એ મૂસાને કહ્યું, જે માણસો તમને દેશનો વારસો વહેંચી આપશે તેઓના નામ આ છે, એટલે એલાઝાર યાજક તથા નૂનનો દીકરો યહોશુઆ. અને દેશનો વારસો વહેંચી આપવા માટે તમારે પ્રત્યેક કુળમાંથી એક અધિપતિ ચૂંટી કાઢવો. અને તે માણસોના નામ નીચે મુજબ છે. યહૂદાના કુળમાંથી યફુન્નેનો દીકરો કાલેબ, શિમ્યોન પુત્રોના કુળમાંથી અમીહૂદનો દીકરો શમુએલ, બિન્યામીનના કુળમાંથી કિસ્લોનનો દીકરો અલીદાદ, અને દાનના પુત્રોનો કુળનો અધિપતિ યોગલીનો દીકરો બુક્કી, યુસુફના પુત્રોના મનાસાના પુત્રોના કુળનો અધિપતિ એફોદનો દીકરો હાનિએલ, અને એફ્રાઈમ પુત્રોના કુળનો અધિપતિ શિફ્ટાનનો દીકરો કમુએલ, અને જબુલોન પુત્રોના કુળનો અધિપતિ પારનાખનો દીકરો અલીશાફાન, અને ઈસાખાર પુત્રોના કુળનો અધિપતિ અઝારનો દીકરો પાલ્ટીએલ, અને આશેર પુત્રોના કુળનો અધિપતિ સલોમીનો દીકરો આહીહૂદ, અને નફ્તાલી પુત્રોના કુળનો અધિપતિ આમીહૂદનો દીકરો પદાહેલ. જેઓને Jehovah એ ઇઝરાયેલી પ્રજાને કનાન દેશમાં વારસો વહેંચી આપવાની આજ્ઞા આપી તેઓ એ છે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમારા જીવનમાં તમે એક દિવસ ઉમેરી આપો, અમને સાજા તંદુરસ્ત નિરોગી રાખો છો. અમારા બાળકોને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો છો. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, ઘણા બધા લોકો બીમાર છે બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો, કારણ કે તમે સાજાપણું આપનાર દેવ છો.
જ્યારે અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ બાપ, ત્યારે તમે અમારા કાલા વિનંતીઓ સાંભળો છો અને માન્ય કરો છો. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર છે, ઉપકાર માનીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે કરજો. જ્યાં જ્યાં તેઓ છે તે સર્વ જગ્યાને પ્રભુ તમારા દૂતોને મોકલીને પ્રભુ ત્યાં તમે છાવણી કરજો અને ત્યાં તમારા બાળકોને પ્રભુ તમે સાચવજો, સંભાળજો અને એમના મુખમાંથી જે કંઈ વચનો નીકળે પ્રભુ એને આશીર્વાદિત કરજો અને ઘણા લોકો તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે એ સર્વને પણ અમે તમારી પાસે લાવીએ છીએ. ઘણા બધાના ઘરોમાં પ્રભુ ઘણા બધા લોકો પ્રભુ તમારી પાસે આવે છે, એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો અને તમારા અખૂટ ભંડારમાંથી પ્રભુ એમની સર્વ જરૂરિયાત તમે પૂરી પાડજો એવી તમારી પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. જ્યાં જ્યાં યુદ્ધ ચાલે છે, તોફાન છે, વરસાદ છે, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે બાપ આ તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. ત્યારે બાપ અમે પાંચ ડાહીવાની દીકરીઓ બની મૂર્ખી નહીં એવું તમે થવા દેજો અને અમારી મસાલો પ્રભુ હંમેશા સળગતી રાખીએ, અમારું તેલ ખોટી ન જાય એ માટે પ્રભુ તમે એમને સહાયને મદદ કરો, તમે એમને તૈયાર કરો પ્રભુ, એવી તો પાસે અમે ખાસ પ્રાર્થના કરી છે. શૈતાન અને શૈતાનિક વાનાથી પ્રભુ તમે અમારું રક્ષણ કરજો અને અમને સાચવજો, સંભાળજો અને તમારા પ્યારા બાળકો બનીએ એવું તમે થવા દેજો. જે કંઈ વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને એ વચનો દ્વારા પ્રભુતા ઘણા આત્માઓ જીતાય એવું તમે થવા દેજો. એ વચનો જે કોઈ સાંભળે પ્રભુ એમને તમે જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો અને વચનો દ્વારા પ્રભુતા એમના જીવનોનો ઉદ્ધાર થાય એવું તમે વિશેષ થવા દેજો. અમારે જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમેન.